રાજકોટના ધોરાજી ભાદર ડેમ નજીક આવેલ અંદાજે પાંચસો વીઘા જમીનમાં ભારે વરસાદથી ખેતીને મોટું નુકસાન થયું છે. કપાસ, મગફળી અને એરંડાના વાવેતરમાં ખેડૂતોને ભારે નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે.
Rajkot જિલ્લાના ધોરાજીના ભાદર બે ડેમ અને ભાદર નદી કાંઠે આવેલ ખેડૂતોની માઠી દશા બેઠી હોય તેવો ઘાટ સર્જાયો છે. કપાસનું ત્રણ ત્રણ વખત વાવેતર કર્યા બાદ પણ ધોધમાર વરસાદ અને ડેમના દરવાજાઓ ખોલવાના કારણે ખેતીને મોટું નુકસાન થયું છે. ભાદર બે ડેમ અને નદી કાંઠાના આશરે ચાલીસથી પચાસ ખેડૂતોએ પાંચસો વીઘા જેટલી જમીનમાં એરંડા, કપાસ અને જુવારનું નવું વાવેતર કર્યું હતું, તે પણ ધોવાઈ જતા પાકનો સંપૂર્ણ નાશ થાય તેવી ભીતિ છે.
ચાલીસથી પિસ્તાલીસ ખેડૂત આવે છે ભાદર કાંઠે,
કેટલા વીઘા?
એટલે ચારસોથી સાડા ચારસો વીઘા જમીન થાય છે. પહેલાં કપાસ વાવ્યો હતો, ટોટલી બળી ગયો, ફેલ થઈ ગયો છે.
હાલ અત્યારે શું આવેલું કરે?
હાલ અત્યારે અમે એરંડા વાવેલા છે, એ પણ એક વખત બળી ગયા.
એટલે તમે વીઘે કેટલો ખર્ચો થયો?
વીઘે ત્રણથી ચાર હજારનો ખર્ચો.
ઉપરવાસમાં વરસાદ ભારે હોવાથી જન્માષ્ટમી પહેલાં વરસાદનું પાણી ફૂલ આવેલું નદીમાં, એના લીધે અમારા પાક ઉપર પાણી ફરી વળતા ઘણું નુકસાન ગયું છે. હાલ પાક ઊભો એ પણ થાય એવી શક્યતા નથી દેખાઈ રહી. અમને તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય આપે ભાદરકાંઠાને, એવી અમારી માંગ છે ખેડૂતોની.
કુદરતની આફતના કારણે ત્રણ ત્રણ વખત ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. બે વખત ઝટકો લાગ્યા બાદ ખેડૂતોએ ઉછીના ઉધારી કરી એરંડા, જુવારના પાકનું નવું વાવેતર કર્યું હતું, પરંતુ તેનો પણ ભારે વરસાદ અને ડેમના દરવાજા ખોલવાના કારણે નાશ થયો.
એમાં કપાસનું વાવેતર કરેલું હતું, એ બધું બળી ગયું અને એનો ટાઈમ વયો ગયો પંદર વીસ દી, એટલે પછી એડા વાવ્યા નવેસરથી, તો એ પાછા બૈરા પાછા પાછા વાવ્યા હતા. ભાદરના પાટિયા ખોલ્યા, એનું પાણી ભરાઈ ગયું ખેતરમાં, એના કારણે બૈરું બધું પાછું ખેડીને નવેસરથી હજી વાવેતર કર્યું છે ને ખેતરું ખાલી ખમ છે. નુકસાની વીઘે ચાર ચાર હજારની ગઈ છે અમારે. આ વીસ વીઘા જમીન છે, તો સરકાર વહેલી તકે સર્વે કરી અને એનું વળતર ચૂકવે તો સારું કહેવાય.
ખેતીમાં પાક ધોવાણના કારણે થયેલા આર્થિક નુકસાનીના કારણે ખેડૂતો દેવાદાર બની રહ્યા છે. ત્યારે ખેડૂતોની માંગણી છે કે સરકાર વહેલામાં વહેલી તકે યોગ્ય સર્વે કરી ખેડૂતોને નુકસાનીનું વળતર ચૂકવે, જેથી તેઓ નવા પાકનું વાવેતર કરી શકે. કાનાભાઈ સુવા, GSTV, ધોરાજી.